એટલે હું કહું આમાં માછલા ન મારવા. તમારો ડોહા મેલડીમાં મંદિર વાંહે અહીં તળાવ છે, આમાં કોઈ માછલા ન મારતું. ઓલા પૂજારી ખારા થાય એ આવશે ને તો મારશે આપણને.
પૂજારી આપણને મારશે. હા, એને બાપાને તળાવ છે.
એટલે પણ પૂજારીની બીક ન લાગતી મને, એ મેલડી માની બીક લાગે છે. તમારો ડોહા નડશે, અહીંયા માછલા ન મરાય.
એ મેલડી બેલડી કાંઈ નો નડે ભાઈ, તું સન્માનો માછલા મારી જા, અહીંયા લઈ જા તાઈથી. મારો દીકરો મારો
એટલે એને લાવવાનો જ નતો કાકા.
એટલે એક કામ કરી, અહીંયા આગળના ખાડામાં વહી જવી. હાલો ને.
નથી જાવ, વાય જ મારવા માછલા લે. મારો દીકરો મારો આટલી નોટ છે આ તો.
હા તે મારો
મળે ચાલુ રે.
એ દીવડા જગમગ જગમગ થાય,
એ દીવડા જગમગ જગમગ થાય,
એ આરતી મેલડી માની થાય, દીવડા જગમગ જગમગ થાય.
આરતી મેલડી માની થાય, દીવડા જગમગ જગમગ થાય.
એ બાપુ, આરતી બંધ કરો.
કા શું થયું બટા, બોલ ને.
એ આપણા મેલડી માણા વયો મને તળાવી રહ્યું ને, એમાં ત્રણ દરોડિયા માછલા મારે છે.
હા, અરે બાપ રે, નો હોય તું સાચું કેસ?
હા,
આહાહા, આમ તો જોવો ભક્તો, કાંઈ ને તો મેલડી માના મંદિરમાં હજી મેલડી માનું તળાવ છે ને, એ તળાવમાં દારૂડિયા માછલા મારે છે. એ તળાવમાં માછલા મારવાની મનાય છે અને મારા દીકરા માછલા મારે છે. હાલો હાલો બધા હાલો, એને જઈને ના પાડી. હાલો
હાલો હાલો.
એ હવે કેટલા માછ લાયા અહીંયા?
એલા એને તો 5 જ મળ્યા.
એ એટલા ઘણા આલ્યા ને હમણાં પૂજારી આવશે.
ભલે આવે, તું સન્માન રે પકડે.
એટલે હા નહીં, તું કેતો તે વાત થાય છે. આ મારા દીકરા દારૂડિયા મેલડી માના તળાવમાં માછલા મારે. આમ તો જો, હે આ તળાવે માછલા મારવાની મનાય છે. ઉભા થાવ, હાલો ભાગો ભાગો અહીંથી.
હાલો. એટલે પોતળીને સમજાઈ જતા.
ઉભો ભાઈ, શું બધા આયા? અને હું અત્યારે ફૂલ થઈ ગયો છું, બધા જ વ્યા જઉં છું.
તમારી જાત ના તમને ખબર નથી આ તળાવમાં માછલા મારવાની મનાય છે? અને આમ તો જોવો, આ માછલા માર્યા, પાપી મુવા છો તમે, આવું પાપ કરાય? ભાગો અહીંયાથી, હાલો નીકળો.
અને જાવ ઓય, ક્યારનો સોઈટો હો ત્યાં તાર બાપાને તળાવ છે અહીંયા.
લે આમ તો જો, એ આ મેલડી માનું તળાવ છે, તમને મેલડીમાં નડશે, આ માટલા નો મારો, ભાગો.
એ અમને ભલે નડે બરોબર, અમે માછલા માર્યા, અમારા ખાવા હાટું માર્યા, એમાં અમને કાંઈ નો નડે. વેતી નો થાતું, વેતી નો.
આમ તો જો આ કેવા દારૂડિયા છે. એટલે લુખા અહીંયાથી ભાગો ને ભાગો.
એ આ એમ નહીં જાય, આની સર્વિસ કરો.
એ તમારા બાપા પૂજારી કે એ વાત સાચી છે, વેતી ના થાવ. હાલો અહીંથી.
પૂજારીના દીકરીના ગતિ ના થાવ, ગતિ ના થાવ, નીકળો.
મેલડી માં નડવાના છે.
મારો દીકરો મારો લે ધોતિયું ફક ફક કરી આવ્યો, આપણને શિખામણ દે.
મારો દારૂ ઉતારી વેરે.
માર માછલા માર તું મેલડીમાં નડે, આપણને શું નડે?
ઓલે બે પાટા આટી ગયો.
પૂજારી બાપુ, એ મહણિયા દારૂડિયા અહીંયા માછલા મારતા હતા ને એને આપણને માર્યા અને મેલડી માનું અપમાન કર્યું.
સાચી વાત છે બટા, પણ હવે આપણેથી કાંઈ નહીં થાય. આપણે મેલડી માને જગાડવા જોઈશે. હવે મેલડી માં જ દારૂડિયાની આંખું ખોલી એક છે. જ્યાં સુધી મેલડીમાં એ દારૂડિયાની આંખું ન ખોલે ને ત્યાં સુધી બધા અહીંયા અનુસરમાં બે જાઓ. આપણે અન્ન પાણી નથી કરવું. જય મેલડીમાં,
મેલડીમાં
જય મેલડીમાં,
જય મેલડી.
અલા ઓય, અલા બસ હવે એટલા ઓ ઘણા થઈ ગયા.
જય મેલડીમાં, જય મેલડીમાં. હે મેલડીમાં, તમારા તળાવમાં ઓલા પાપી દારૂડિયા માછલા મારે છે માં. એ પાપી દારૂડિયાની માં તમે આંખું ઉઘાડો. હે માં, જ્યાં સુધી તું એની આંખું નહીં ખોલ ને માં, ત્યાં સુધી અમે કોઈ અનુસરમાંથી ઊભા નહીં થાય માં. એની આંખું ખોલમાં, નકર તને આ જગતમાં કોઈ નહીં માને માં, કોઈ નહીં માને. જય મેલડીમાં, જય મેલડીમાં.
એલા ટીટિયા, આ હવાર સાઈઝ પીધી હતી, શી ખબર શીરા ઉપડા એવું લાગે, ખંજર આવે ભરતી.
હા સમજાઈ આવે છે, મને આવે.
હા
એટલે મને કાન પાઈ આવે.
એલા તારી ડઈ યાદ વહી હતી.
હા લ્યા,
એટલે ઈ અમારા બા આમ તો કઈ છે,
ના કાંઈ નથી, તોય આવે મને ખબર.
એટલે શું થાય છે?
ઓય બાબા,
એ મને કઈક થાય છે.
બધું શું થયું?
મને કઈક થઈ ગયું તો ખરો.
તમારી માને તમને ના પાડી હતી કે મેલડી માના તલાવમાં હે ને માછલા ન મારો, પણ તોય માર્યા. હા, આ મેલડી માનો જ પ્રતાપ છે.
એને મને હવે શું કરવું રેવાતું નથી.
એક કામ કરી, મેલડી માન મંદિરે હાલ્યા જાવી અને ત્યાં જઈને માફી માંગી લે. હાલો.
એ તારું શું હાલો કયો કે હાલો, આવું ન કર્યું હોત તો સારું હતું.
હે માં, હે માં, એ દારૂડિયાની તમે આંખું ખોલો.
એ પાપી માટલા મારવાની માં તમે આંખું ખોલો.
પૂજારી બાપુ, પૂજારી બાપુ, અમને માફ કરી દો. અમારે તીન બહુ મોટી ભૂલ થઈ ગઈ. આ જો અમને શું થઈ ગયું. આજ પછી કોઈ દી માં માછલા મારવા નહીં જાય અમે.
વાહ માં વાહ, તે માં આ પાપી માટલા મારવા વાળાની આંખું ખોલી હો માં. તે એને કોટ કાઢ્યો માં, કોટ કાઢ્યો. હે પાપી દારૂડિયાવ, માફી માંગવી હોય તો માતાજી પાસે માંગો, મારી પાસે શું છે એ તમને માફ કરશે.
એ મેલડીમાં અમને માફ કરી દો. તમારા મંદિર વાંહે જે તળાવ રહ્યું ને એમાં આજ પછી કોઈ દી અમે માછલા નહીં મારી. માં, અમારથી મોટી જબરી ભૂલ થઈ ગઈ, અમને માફ કરી દો.
માફ અને હું તને કરું નહીં કરું, તને માફ તો હું કદાપી નહીં કરું.
આમ તો જોવો માતાજી બહુ જ ક્રોધિતમાં છે. આ દારૂડિયાને એમ માફ નહીં કરે. આપણે માતાજીને ભક્તો રૂઝવવા જોઈશે. હે માં, મારી સોરું કસોરું થાય, માવતર કમાવતર ન થાય માં. આ દારૂડિયાને માં તમે માફ કરી દો, માફ કરી દો માં, માફ કરી દો.
અરે સપના, હું તને માફ તો કદાપી ના કરે, પણ અમારા ભક્તો કહેશે ને એટલે હું તને માફ કરું છું.
હે હે માતાજી આપણને માફ કરી દીધા. વાહ ભાઈ વાહ. એ માં, તે અમને માફ તો કરી દીધા, પણ અમને જેવા હતા એવા ને એવા કરી દે. આ પીડા હવે સહન નથી થતી માં.
ભલે જા, હું તને હતો એવો કરું છું.
હે હે, આમ તો જો મેલડી માં અમને હતા એવા ને એવા કરી દીધા. જો બોલો મેલડી માની, બોલો મેલડી માની. વાહ મેલડી માં વાહ. આજ પછી એ તળાવમાં અમે કોઈ દી માછલા નહીં મારી. માં, અમને માફ કરી દો. હે ભક્તો, હવે મેલડી માની ધૂન ગાવ. અમારે ધૂન બોલવી છે નહીં?
હા હા, હાલો ભક્તો ધૂન ગાવ, ધૂન ગાવ.
જય બોલો મેલડી માની જય બોલો,
જય બોલો મેલડી માની જય બોલો.
જે થવાની હોય તે થાય, મેલડી માની જય બોલો,
જે ખાવાની હોય તે થાય, મેલડી માની જય બોલો.
બોલો મેલડી માતાજી.
જય.